બગસરા શહેરમાં નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી નિર્મળ ગુજરાત અંતર્ગત આઇકોનિક રોડ નિર્મળ પથનું લોકાર્પણ કરાયું. ધારાસભ્ય, સાંસદ સહિત ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. અમરેલીના બગસરા શહેરમાં નિર્મળ ગુજરાત અંતર્ગત નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી આઇકોનિક રોડ નિર્મળ પથ રૂપિયા પચાસ લાખના ખર્ચે બનતા તેનું લોકાર્પણ અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અને ગુજરાત વિધાનસભા નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય જીવી કાકડિયા હસ્તે રિબિન કાપી ખુલ્લું મુકાયું. નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા દ્વારા વિકાસ કામો અંગે માહિતી આપી સૌને શબ્દોથી આવકાર્યા. આ તકે નગરપાલિકા પ્રમુખ જોશનાબેન રીબડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, ભાજપના કાર્યકર્તા અને આગેવાનો. નિર્મલ ગુજરાત અંતર્ગત આઇકોનિક રોડ નિર્માણ રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. બગસરા પ્રશાંત ભીંડી, મામલતદાર ચીફ ઓફિસર ડીએન હુણ સહિત શહેરના આગેવાનો.
બગસરા નગરપાલિકા દ્વારા એક બગસરા શહેરને ખૂબ સુંદર ભેટ આપવામાં આવી છે. આઇકોનિક રોડ બનાવી અને બગસરાના લોકોની એક સુખાકારીમાં ખૂબ મોટો વધારો કર્યો છે. જે રીતનો સુંદર રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે એ બદલ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આ કાર્યક્રમની અંદર બગસરા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ, લોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ, બેન શ્રી જ્યોત્સનાબેન નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી એવી સાહેબ, સમગ્ર ટીમ હાજર રહી અને આ રોડને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો ખૂબ સારી રીતે આમાં બેસી શકે એ પ્રકારના બેન્ચીસો પણ મૂકવામાં આવ્યા છે અને લોકોની સુખાકારીમાં એક ખૂબ મોટો વધારો પણ કરવામાં આવ્યો છે.